વિજાપુર તાલુકાના પિલવાઈ ગામે પહોંચ્યા હતા. અહીં તેમને 100 વર્ષ જૂના નવનિર્મિત ગોવર્ધનનાથજી મંદિરનું ઉદ્ઘાટન કર્યું હતું તેમજ અત્રેની શાળા સાંસ્કૃતિક ભવનનું પણ ઉદ્ઘાટન કર્યું હતું. વિજાપુરના પિલવાઈ ગામે પત્ની તેમજ પુત્ર જય અને પુત્ર વધુ સાથે રવિવારે સવારે પહોંચેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગામમાં આવેલા નવનિર્મિત ગોવર્ધનનાથજી મંદિરે પહોંચ્યા હતા. અહીં તેમને 100 વર્ષથી વધુ પૌરાણિક ગોવર્ધનનાથજી મંદિરનું ઉદ્ઘાટન કર્યું હતું. સાથોસાથ અમિત શાહે ભગવાનની આરતી પણ ઉતારી હતી. ત્યારબાદ અમિત શાહ પરિવાર સાથે તેમની શાળા શેઠ સીજે હાઈસ્કૂલ વિદ્યાભવન અને સાંસ્કૃતિક ભવનના ઉદ્ઘાટન કાર્યક્રમમાં પહોંચ્યા હતા. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, સાંસદ હરિભાઈ પટેલ, સાંસદ મયંકભાઈ નાયક સહિતની ઉપસ્થિતિમાં તેમના પરિવારે જે શાળાના પાયા નાખ્યા છે તેના ભવનનું ઉદ્ઘાટન કર્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો તેમજ સ્થાનિક લોકો ભેગા થયા હતા.